જાલો તાલુકા ખાતે તિરંગા યાત્રા તાલુકામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી આ યાત્રામાં લોકો હર્ષોલ્લાસ સાથે સામેલ થતા હાથમાં તિરંગા સાથે ભારત માતા કી જય અને વંદે માતરમ ના નારા અને ગીતો સમગ્ર વાતાવરણ ને દેશભક્તિ ના રંગ થી ગુંજી ઉઠ્યું હતું દેશભક્તિ ના ગીતો દ્વારા દરેક નગર વાસીઓ ના દેશભક્તિ જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો તિરંગા યાત્રામાં જાલોદ માંથી શીતલ બહેન વાઘેલા મુકેશભાઈ ડામોર મુકેશભાઈ પરમાર મામલેદાર શ્રી અને ટીડીઓ શ્રી તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો તાલુકાના વિવિધ વિભાગના કર્મચારીઓ પોલીસ હોમગાર્ડના જવાન એનસીસી સરપંચો આંગણવાડી વર્કરો ગ્રામજનો તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા રિપોર્ટર મરુલ કુમારની સરતા ઝાલોદ